આખો દેશ જ્યાં રામલલાના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આતુર છે, ઉત્સાહનો એ પાવન પર્વ મનાવવા માટે, ત્યારે ગુજરાતમાં પણ સૌથી મોટું રામ મંદિર અહીં વસ્ત્રાલમાં આવેલું છે. સૌથી પહેલાં આપને શ્રી રામચંદ્રજીના જ દર્શન કરાવીશ કે જ્યાં શ્રી રામચંદ્રજી ભાઈ લક્ષ્મણ અને પત્ની ભાર્યા સીતા સાથે સૌ કોઈને મન મૂકીને આશીર્વાદ અહીં આપતા નજરે પડે છે. અને આ જે મંદિર છે એ 4500 એકરમાં અહીં બનાવવામાં આવ્યું છે. આ મંદિરની વિશેષતા એ છે કે 4500 એકરમાં ફેલાયેલું મંદિર 13 વર્ષ જૂનું છે અને મંદિરના નિર્માણ પાછળ કોઈ પણ મજદૂર નહીં પરંતુ શ્રમદાન સૌ લોકોએ આપ્યું છે. શ્રમદાન આપનારા ન માત્ર પુરુષો પરંતુ મહિલાઓ પણ છે અને સૌ કોઈ આજે પણ શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક આ મંદિરમાં આવે છે, આશીર્વાદ મેળવે છે, ભગવાનના ચરણોમાં સત સત નમન પણ કરે છે. જે લોકો કે જેઓ આ મંદિરના સાક્ષી છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, મંદિર નિર્માણ કઈ રીતે પામ્યું?
જય સીતારામ. પ્રથમ તો આ વસ્ત્રાલ એક ધાર્મિક પ્રજાથી રેસિડન્ટ વિસ્તાર છે. એમાં નાના મોટા 22 મંડળો ચાલે છે, ભક્ત મંડળો. એમાં મુખ્ય બજરંગ મંડળ, જેનું એક આસ્થાનું કેન્દ્ર બનાવવા માટે પોતાના વિચારો વ્યક્ત કર્યા. પ્રથમ એક નાની જગ્યા રાખી, એના પછી સમગ્ર વિસ્તારને એવું થયું કે એક રામજી મંદિર મોટું નિર્માણ થાય, તો એના માટે પ્રથમ સાથે મળીને એક આ જગ્યા ખરીદી કરી. જેમ અયોધ્યા ધામની અંદર રામજી નિર્માણ થવાના છે, ત્યારે અહીંયા અમે 21 તારીખે એક શોભાયાત્રાનું આયોજન કર્યું છે. તેમાં 5,000 બહેનો કળશથી લઈને યાત્રામાં જોડાય છે. સાથે સાથે 20 ટેબલો, ગાડીઓ, બગીઓ, નાના મોટા સાધનો અને મેક્સિમમ 15થી 20 હજાર ભાઈ બહેનો ભક્તો શોભાયાત્રામાં જોડાશે.
શોભાયાત્રા એક દિવસ પહેલાં કાઢવામાં આવશે, જ્યારે 22 તારીખે આ જે પ્રસંગ છે તેને ખૂબ ધામધૂમથી ઉજવાશે.